નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ રાજુલા શહેરના બ્રેકિંગ સમાચાર. રાજુલાના ખાખબાઈ ગામના 60 વર્ષીય વૃદ્ધ ખેડૂત ગુમ થયાના મામલે આજે સવારે ધાતરવડી નદીમાંથી આ વૃદ્ધ ખેડૂત મળી આવ્યા. ઘસમસતા પાણીના પ્રવાહમાં ખેડૂત તણાયા હોવાની આશંકા. પોલીસ અને વહીવટી તંત્ર આ સમાચાર મળતા જ ઘટના સ્થળે દોડી આવ્યું. મૃતકને પીએમ માટે રાજુલા સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા. મરનાર વ્યક્તિનું નામ જયરામભાઈ દેવસીભાઈ હડિયા, ગામ ખાખબાઈ હોવાનું જાણવા મળ્યું. આ ઘટનાની જાણ ખાખબાઈ ગામના ઉપસરપંચ ભરતભાઈ જાલંધરા, સરપંચ સવાભાઈ જાદવભાઈ હડિયા, માધુભાઈ લાડવા, અશોકભાઈ જાલંધરા, નાગજીભાઈ કાતરિયા, નરસિંહભાઈ હડિયા સહિતના આગેવાનોને થતા તમામ આગેવાનો રાજુલા સરકારી હોસ્પિટલે દોડી આવ્યા.